તમારો પુત્ર દારૂના જથ્થા સાથે પકડાયો છે તેવો ફોન એક પોલીસ અધિકારીએ એક પિતાને કરતા પિતાને લાગ્યું કે ધરતી ફાટે તો ધરતીમાં સમાઈ જવું અને ધરતી ના ફાટે તો જીવનનો અંત આણી નાખું. આ પીડાજનક ઘટના છે, આ પીડાજનક સમાચાર છે. ઘટના શું છે અને કઈ દશામાં આ પિતાએ આખી સ્થિતિનો સામનો કર્યો તેની વિગતે ચર્ચા કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. પચીસ વર્ષ પહેલાંની આ વાત છે. પચીસ વર્ષ પહેલાં જ્યારે આ ગુજરાતની અંદર લતીફનું સામ્રાજ્ય ચાલતું હતું, દારૂના કારોબારમાં તેનું મોટું નામ હતું. જ્યારે લતીફ દારૂનો કારોબાર કરતો ત્યારે લતીફનું ફરમાન હતું કે મારા સિવાય ગુજરાતમાં કોઈ દારૂનો ધંધો નહીં કરે. ત્યારે અબ્દુલ લતીફને પડકારવાની હિંમત એક માણસે કરી, જેનું નામ છે હિંમતસિંહ સિસોદિયા. હિંમતસિંહ સિસોદિયાએ કહ્યું કે દારૂનો ધંધો તો હું પણ કરીશ, પણ હું મારી રીતે કરીશ, મને કોઈ અટકાવી શકશે નહીં, મને કોઈ બોલી શકશે નહીં, મને કોઈ રોકી શકશે નહીં. અને હિંમતસિંહ સિસોદિયાએ સમાંતર દારૂનો વેપાર શરૂ કર્યો. રોજ અનેક ટ્રકો હિંમતસિંહ સિસોદિયા ગુજરાતની અંદર ઠાલવી રહ્યા હતા. ત્યારે હિંમતસિંહ સિસોદિયા સામે એક પછી એક કેસ થવાની શરૂઆત થઈ. gujarat police અને ગુજરાતના લોકોને સામે પહેલી વખત એક નામ આવ્યું, હિંમતસિંહ સિસોદિયા. કોણ છે આ હિંમતસિંહ સિસોદિયા? તેની તપાસ શરૂ થઈ તો ખબર પડી એક સામાન્ય જિંદગી જીવનાર છોકરો હવે આ બુટલેગિંગના ધંધામાં આવ્યો છે અને તેણે પોતાનું એક સામ્રાજ્ય ઊભું કર્યું છે. અને એવું સામ્રાજ્ય કે આ ધંધામાં દારૂની ખેપમાં એંસી કરતાં વધુ માણસો અને અનેક ટ્રકોને સામેલ કરી દેવામાં આવી છે. આ સમય એવો હતો કે જ્યારે ગુજરાતના ડીજીપી vikas sahay અમદાવાદમાં બદલી થઈને મૂકવામાં આવ્યા હતા, ત્યારે vikas sahay deputy police commissioner હતા. તેમણે પોતાના તાબાના પોલીસ સ્ટેશનોની વિઝિટ શરૂ કરી ત્યારે જોયું કે દરેક પોલીસ સ્ટેશનની અંદર વોન્ટેડ આરોપીમાં નામ હતું હિંમતસિંહ સિસોદિયાનું. તેમને આશ્ચર્ય થયું કે હિંમતસિંહ સિસોદિયા પકડાતો કેમ નથી? તેમણે નક્કી કર્યું અને તેમણે માની લીધું કે તેમના તાબાના અધિકારીઓ હિંમતસિંહ સિસોદિયા સાથે મળેલા છે.
એક દિવસ તેમણે પ્લાન કર્યો ઓપરેશન હિંમતસિંહનો. તે પોતાના સ્ટાફ સાથે પહોંચે છે હિંમતસિંહના ઘર પાસે અને પોલીસ અધિકારી ઈશારો કરે છે કે આ ફ્લેટ હિંમતસિંહનો છે. હિંમતસિંહ અમદાવાદના શાહીબાગ વિસ્તારમાં રહેતો હતો. હિંમતસિંહનો આ ફ્લેટ છે તેવી ખબર પડતા જ deputy police commissioner Vikas Sahay પોતાના સ્ટાફને આદેશ કરે છે, પાછા ફરો. બધાને આશ્ચર્ય થાય છે કે જે હિંમતસિંહને પકડી લાવો એવી બૂમો પાડનાર, એવા આદેશ આપનાર ડીસીપી હિંમતસિંહના ઘર સુધી આવીને કેમ પાછા ફરવાનો આદેશ આપે છે? કોઈને સમજાતું નથી. ખુદ હિંમતસિંહને પણ અણસાર આવી જાય છે કે હવે પોલીસ દરવાજા સુધી પહોંચી ગઈ છે. હિંમતસિંહ સિસોદિયા વિકાસ સહાયને ફોન કરે છે અને કહે છે, સાહેબ હપ્તો બોલો. કડક અમલદારની છાપ ધરાવતા અનેક અધિકારીઓને મેં જોયા છે, તે પહેલાં કડક હોવાનો દાવો કરે છે, ડોળ કરે છે અને પછી હપ્તાની રકમ વધારી દે છે. માટે જ બોલો તમારી કિંમત કેટલી છે? vikas sahay શાંત સ્વરમાં જવાબ આપે છે, હિંમતસિંહ પૈસા તો જોઈતા નથી, તને પકડીશ એ નક્કી છે. હિંમતસિંહને તે સવાલ પૂછે છે કે તારા દરવાજા સુધી હું આવ્યો અને હું પાછો ફર્યો, તને પ્રશ્ન ન થયો કે તારા દરવાજા સુધી આવીને હું કેમ પાછો ફર્યો? હિંમતસિંહને પણ તેનું આશ્ચર્ય હતું. vikas sahay કહે છે કે તારો જે ફ્લેટ છે એની બરાબર પડોશમાં મારો ફ્લેટ પણ છે. મને એટલી ખબર છે કે મારી પડોશમાં રહેતો એક છોકરો કરણ, જે અમારા ઘરે મારા દીકરા સાથે રમવા આવે છે, અને એટલે જ હું પાછો ફર્યો કે હું કરણની હાજરીમાં તારી કોલર પકડીને તને ઢસડીને લઈ જઉં તો કરણસિંહના માનસપટ ઉપર તેની ગંભીર અસર થશે. તારા દીકરાની સામે મારે તને પકડવો નહોતો, કારણ કે દરેક દીકરા માટે તેનો બાપ હીરો હોય છે. બસ વિકાસ સહાયની આ વાત હિંમતસિંહ સિસોદિયાને સ્પર્શી ગઈ અને હિંમતસિંહ સિસોદિયાએ નિર્ણય કર્યો, આજથી પાણી લઉં છું, દારૂનો વેપારને તિલાંજલિ આપું છું. ત્યારે ગુજરાતની અંદર પાંચસો બાસઠ પોલીસ સ્ટેશન હતા. હિંમતસિંહ સિસોદિયાએ તમામ પોલીસ મથકને કાગળ લખ્યો અને કહ્યું, આજથી મેં દારૂનો ધંધો બંધ કર્યો છે. જે પડતર કેસો હતા તે કેસોમાં હિંમતસિંહ સિસોદિયા હાજર થઈ ગયો, કેસો ચાલી ગયા અને છેલ્લા પચીસ વર્ષથી હિંમતસિંહ સિસોદિયા એક સામાન્ય માણસની આબરૂભેર જિંદગી જીવે છે. પણ વિધિની કેટલીક વક્રતા હોય છે. આબરૂ કમાતા હિંમતસિંહ સિસોદિયાને અઢી ત્રણ દાયકા થઈ ગયા, પણ હિંમતસિંહના પરિવારમાં એક ઘટના એવી ઘટી કે હિંમતસિંહનો દીકરો જે પરિણીત છે એટલે હિંમતસિંહની પત્ની અને દીકરાની પત્ની એટલે કે સાસુ વહુ વચ્ચે કોઈક મામલે બોલાચાલી થઈ, જે બધા જ ઘરમાં સામાન્ય રીતે થતી હોય છે. મામલો થોડો ઉગ્ર બન્યો એટલે હિંમતસિંહનો દીકરો પોતાની પત્નીને પોતાના વતન રાજસ્થાન મૂકી આવ્યો. તે પત્નીને મૂકીને પાછો આવ્યો. થોડા દિવસ પછી હિંમતસિંહના દીકરા અને હિંમતસિંહની પત્ની એટલે મા દીકરા વચ્ચે ફરી કંઈક બોલવાનું થયું. ત્યારે માએ થોડા કડવા સુરમાં એવું કહ્યું દીકરાને કે દાદાગીરી શેની કરે છે, શેનો ઘમંડ કરે છે? અત્યારે તું જે કંઈ છે એ બધી જ તાકાત તારા બાપની છે, આ સંપત્તિ પણ તારા બાપની છે, એક વખત પૈસા તો કમાવી જો. માએ પોતાના દીકરાને ઠપકો આપવા, માએ પોતાના દીકરાને એક સારા રસ્તે લઈ જવા, માએ પોતાના દીકરાને એક સારો માણસ બનાવવા ઠપકો આપ્યો અને દીકરા કરણે તેનું અર્થઘટન ખોટું કર્યું. કરણે માની લીધું કે પોતે કમાતો નથી માટે માતા આવા કડવા વેણ બોલે છે, એટલે બતાડી દઉં. બતાડી દેવાની આ ભાવના કેટલી ઘાતક સાબિત થઈ. કરણ પોતાની કાર લઈને ઉત્તર ગુજરાતમાં જાય છે, પોતાની કારમાં દારૂ ભરે છે અને નક્કી કરે છે હવે દારૂનો વેપાર કરવો છે. તે દારૂ ભરેલી કાર, હવે દારૂ ભરેલી કાર એટલે બહુ દારૂ ના આવે, તેની કારમાં એંસી હજાર રૂપિયાનો જ દારૂ હતો. એંસી હજાર રૂપિયાનો દારૂ લઈ તે અમદાવાદ તરફ આવી રહ્યો હતો ત્યારે gandhinagar લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ શેરથા પાસે કરણને દબોચે છે અને તેની કારમાંથી એંસી હજારનો દારૂ મળે છે. કરણને પકડનાર પોલીસ અમલદાર જ્યારે આઈડેન્ટિટી કાર્ડ જુએ છે, આઈડેન્ટિટી પ્રૂફ જુએ છે કરણનું, ત્યારે ખબર પડે છે કે આ તો હિંમતસિંહ સિસોદિયાનો દીકરો છે. એક જમાનામાં આના બાપના ડંકા વાગતા હતા, એક જમાનામાં આના બાપના નામના સિક્કા પડતા હતા બુટલેગર તરીકે. એ હિંમતસિંહ સિસોદિયાએ વર્ષો પહેલા દારૂના ધંધાને તિલાંજલિ આપી, કારણ કે એણે પોતાના દીકરા કરણની નજરની અંદર હીરો રહેવું હતું. એટલે કે હિંમતસિંહ સિસોદિયાને મંજૂર નહોતું કે પોલીસ દીકરા કરણ સામે કોલર પકડીને લઈ જાય. કરણના મનમાં રહેલી પિતાની છાપ, એક હીરોની છાપ અકબંધ રહે માટે હિંમતસિંહ સિસોદિયાએ દારૂનો ધંધો છોડ્યો હતો. પણ આજે એ જ દીકરો મા બાપને બતાડી દેવા પૈસા કમાવા માટે દારૂના ધંધામાં દાખલ થયો હતો. પોલીસ અમલદારે હિંમતસિંહ સિસોદિયાને ફોન કર્યો અને કહ્યું, હિંમતસિંહ, તમારા દીકરાને અમે દારૂ સાથે પકડ્યો છે. હિંમતસિંહના પગ નીચેની ધરતી ખસવા લાગી.
આંખમાંથી દળદળ આંસુ વહેવા લાગ્યા અને હિંમતસિંહને લાગ્યું કે જો ધરતી ફાટે નહીં તો હું આત્મહત્યા કરી લઉં. આ આબરૂ કમાવા, આ દીકરાની નજરમાં હીરો રહેવા માટે મેં આટલા વર્ષોની તપસ્યા કરી, આટલા વર્ષોનો મેં યજ્ઞ કર્યો અને મારો દીકરો દારૂ વેચે, આના માટે પીડાજનક કોઈ જ બાબત ન હોઈ શકે. હિંમતસિંહ સિસોદિયા પોતાના દીકરાનો ચહેરો પણ જોવા માંગતો નહોતો, પરંતુ પોલીસ અધિકારીએ હિંમતસિંહને કહ્યું, હિંમતસિંહ તમે આવો, તેને મળો, કદાચ શક્ય છે તમારા મળવાથી તેની આ ભૂલ જિંદગીની પહેલી અને છેલ્લી ભૂલ હોય. હિંમતસિંહ પોતાના દીકરાને છોડાવવા જાય છે પોલીસ સ્ટેશન, ત્યારે આંખમાં આંસુ અને મનમાં શૂન્ય અવકાશ સિવાય કંઈ નહોતું. ઈશ્વર સામે ફરિયાદ હતી કે બસ આ જ દિવસ જોવાનો તે બાકી રાખ્યો હતો, તે પણ તે બતાડી દીધો. આ સ્ટોરીના માધ્યમથી અમે કરણને વિનંતી કરીએ છીએ કે કિરણ, એક ખોટો રસ્તો પકડવો અથવા ખોટા રસ્તે મોટા થવું તો બહુ સહેલું હોય છે, પણ એક સારો માણસ થવું, એક લાંબી સફર કરવી સારા માણસ થવા માટે, તો હિંમતસિંહ આ લાંબી સફર પસાર કરી છે સારો માણસ થવાની, તો એ સારા માણસને તકલીફ ન થાય તેવી બાકીની જિંદગી કરણ તારી હોવી જોઈએ. એટલું જ Navajivan News અને Navajivan News જોનાર લોકો અપેક્ષા રાખે છે. બાકી બધી ઘટનાઓ ઘટતી રહેશે, સમયની સાથે બધું બદલાતું રહેશે, પણ મા બાપ જશે પછી તે પાછા નથી મળતા, માટે જ તેમને સાચવી લેજે. બસ અત્યારે અહીં જ વિરમું છું. મને અને મારા સાથી જયંતને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.